સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં વરસાદના ગટર ઉભરાતા ગામ લોકો પરેશાન. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં વરસાદને લઈને ઉભરાતી ગટરને કારણે ગામ લોકો પરેશાન થઈ ગયા છે. જાહેર માર્ગ પર ફરી વળતા ગટરના પાણીને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને અવર જવરમાં પણ મુશ્કેલી પડે છે. કલ્યાણપુરા ગામમાં દુર્ગંધયુક્ત ગટરના પાણીને કારણે આ વિસ્તારના લોકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય ફેલાયો છે. કલ્યાણપુરા ગામ લોકોએ આ મામલે તંત્રને રજૂઆત કર્યા છતાં ઉકેલ ન આવતા ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકો દ્વારા સત્વરે ઉભરાતી ગટરના પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે. Bureau report Bhagirathsinh Jadeja.
શું નામ તમારું?
બાબુભાઈ દલાભાઈ આહિર.
બાબુભાઈ, જે આ કલામપુરામાં જે પાણીની જે સમસ્યા છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ પાણીની સમસ્યા અમારે ઘણા વર્ષોથી વરસાદના લીધે આ સમસ્યા રહે છે. આનું કોઈ નિરાકરણ આવતું નથી અને આ વરસાદના પાણીના લીધે સ્કૂલે છોકરાને જવામાં પણ તકલીફ પડે છે અને આની અમે મૌખિક રજૂઆત કરી છે છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી અમે એટલું કહેવા માંગીએ છીએ કે આનું જલ્દીથી નિરાકરણ કરવામાં આવે.
આ તો પાણી વરસાદનું છે, પણ આ તો બારોમાસ તમારે આ રોડ ઉપર પાણી ભરેલું રહેશે.
ના, વરસાદના લીધે જ વધારે તકલીફ પડે છે, બાકી તો એટલી તકલીફ પડતી નથી.
ઉનાળામાં પાણી ના હોય.
આ તો બારોમાસ તમારે પાણી ભર્યું રહે છે, એના વિશે તમે જો તકલીફ તલાટીને, સરપંચને કે મામલતદારને કોઈ રજૂઆત તમે કરી?
મૌખિક રજૂઆત કરેલ છે પણ કોઈનું કોઈ નિરાકરણ આવતું નથી. વરસાદના પાણી
દલા પાંચા, કલ્યાણપુરા.
દલાભાઈ, શું તમારા ગામ કલ્યાણપુરાની સમસ્યા?
અમારે આ 8થી 10 ઘરેને પાણી કાયમી અહીંયા ભર્યું રહે છે. ઘણા ઊંડા 1.5-2 ફૂટના ખાડા થઈ જવા છે, તો પાણી 15-20 દી ભર્યું રહે, ત્યાં ઘરે બીજો વરસાદ આવે એટલે ચોમાસાના 6 મહિના 5 મહિના પાણી કાયમી ભર્યું રહેવાનું હોય છે અહીંયા. એટલે આ પાણી જો મારે રસ્તો બરાબર થઈ જાય તો સારું એમ. બહુ તકલીફ પડે છે હાલવા ચાલવામાં, છોકરા નિહારે નથી જઈ શકતા, પછી કોઈ મોટું માણાને દુકાને જવું હોય તો પણ નથી જઈ શકતા. આટલું પાણી અહીંયા ભર્યું જ રહે છે કાયમી.
તમે સરપંચને, તલાટીને, બીડીઓને કોઈ રજૂઆત તમે કરી?
રજૂઆત તો કોઈ મૌખિક કરેલી છે ગામના માણસો આગેવાને, પણ અમારે તો કોઈ લેખિત રજૂઆત તો કરેલી નથી. આ પહેલી વખત છે રજૂઆત કરી. અત્યારે પહેલો જ વરસાદ છે એટલે નકર આટલા દી તો બરાબર હતું, ચાલતું હતું.
વરસાદ તો આજ વરસાદ હતો.
હા, તો આ પાણી હવે એક મહિનો રહેશે તો બીજો વરસાદ આવી જશે.
તમારા કાયમ કાયમ પાણી તો કાયમ તમારે ભર્યું રહે કાયમ.
કાયમી ભર્યું રહેશે, આ પાણી કાયમી ભર્યું રહેશે. માખ મચ્છર પાછું આંગળીમાં પાણી કરી જાય છે. હવે આમાં બંધ તોડીને પણ પાણી કરી જાય છે, પાણી વધારે ભરાય એટલે નીચાણવાળો ભાગ છે.
હા, આ તો આજનું નથી, આ તો હું છેલ્લા લગભગ મને આ પરિવાર તો હું 5 છે 10 વર્ષ હું આ જોઉં છું.
ચોમાસામાં તકલીફ હોય જ છે 4-5 મહિના.
પાણી ચોમાસામાં એમને તકલીફ બહુ હોય.
એમનું એમ તો પાણી બરાબર ના આવે ક્યાંયથી, પણ ચોમાસાની વધારે છે તકલીફ.
મહાસાપુર ન્યૂઝ, ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર, પાટણ.